નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, એમાં ચેપ્ટર નંબર આઠ કુદરતી સંસાધનો, એમાં પ્રશ્ન નંબર ચાર, કુદરતી સંસાધનોના આયોજન અને સંરક્ષણ માટે કઈ કઈ બાબતો વિચારવી જોઈએ? તો એમાં તો કે કોઈ પણ એક દેશમાં કે પ્રદેશમાં ઉપયોગમાં લેવાયેલા કે વપરાયા વિનાના સંભવિત સંસાધનોની પ્રાપ્તિ માટે તેમજ એ સંસાધનોના ગુણધર્મો વિશે જાણકારી મેળવવી. એના પછી કે જે સંસાધનો મર્યાદિત પ્રમાણમાં છે અથવા કે જે અનવીનીકરણીય સંસાધનો છે કે જેમનો એકવાર ઉપયોગ કર્યા બાદ તમે બીજી વાર ઉપયોગ કરી શકતા નથી, તેમનો વૈજ્ઞાનિક ઢબે વિચાર વિમર્શ કરવો અને જો અનિવાર્ય હોય ત્યાં જ એ સંસાધનો વાપરવા. એના પછી તો કે જે સંસાધનોનું પ્રમાણ વધારી શકાય તેમ હોય તેવા સંસાધનોના વિકાસ માટે સઘન પ્રયાસો કરવા. પછી જે સંસાધનો હાલમાં સસ્તા કે સુલભ હોય તેમને ફાવે તેમ વાપરવાને બદલે ભવિષ્યની જરૂરિયાત માટે કરકસર કરી તેમને સાચવવા જોઈએ. જે સંસાધનો મર્યાદિત પ્રમાણમાં પ્રાપ્ય છે, એટલે કે મર્યાદિત પ્રમાણમાં મળી રહે છે, તેમને જાળવી રાખવા. પછી તો કે ટેકનોલોજીનો ઉપયોગ કરી તેના વિકલ્પો શોધવા અને સંશોધિત સંસાધનો લાંબા ગાળે ફાયદાકારક બનશે. સરકારે સંસાધનોના સંરક્ષણ માટે કાયદા કે નિયમો બનાવી તેનો સખતાઈથી અમલ કરવો અને સંસાધનોના વિવેકપૂર્ણ ઉપયોગ સાથે સંકળાયેલી તમામ બાબતોથી નાગરિકોને વાકેફ કરવા અને જનજાગૃતિ કેળવવી. આ થયો આપણો પ્રશ્ન નંબર ચાર. એના પછી પ્રશ્ન નંબર પાંચ, જમીન એટલે શું? અથવા બીજું પૂછે તો કે ભૂમિ એટલે શું? તો જોવી પેલી વ્યાખ્યા, તો કે ભૂપૃષ્ઠ પરના માતૃખડક અને વનસ્પતિ દ્રવ્યોના મિશ્રણથી બનતા અસંગઠિત પદાર્થોની સપાટી અથવા પડને જમીન કહે છે.
એના પછી તો કે ઘસારા અને ધોવાણના પરિબળો મૂળ ખડકોને તોડીને બારીક ભૂકો બનાવે છે. તેમાં વનસ્પતિ અને જીવજંતુઓનું વિઘટન કે સડવાથી બનેલ સેન્દ્રિય પદાર્થો ઉમેરાય છે. આમ આ સેન્દ્રિય પદાર્થયુક્ત બારીક કણોવાળો પોચો ખડક પદાર્થ એટલે જમીન. આથી આપણી જમીનની વ્યાખ્યા કે જમીન એટલે શું અથવા ભૂમિ એટલે શું. એના પછી જોવી પ્રશ્ન નંબર છ, જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે તે જણાવો. જો એમાં તો કે તાપમાનમાં મોટા તફાવતો, વરસાદ, હિમ એટલે કે બરફ પડવો, હવા, વનસ્પતિ, જીવજંતુ વગેરે પરિબળોની અસરથી માટીની નીચે રહેલા મૂળ ખડકો ખવાણ અને ધોવાણથી મળતા પદાર્થોથી જમીનનું નિર્માણ થાય છે. તેમાં અજૈવિક અવશેષો, ભેજ, હવા વગેરે ભળેલા હોય છે. એના પછી તો કે જમીન ખનિજો અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ છે. તેમાં વનસ્પતિના વૃદ્ધિ અને વિકાસ કરવાની ક્ષમતા છે. એના પછીનો પોઈન્ટ તો કે જમીનની ઉત્પત્તિના સમયગાળા દરમિયાન તેની ઉપર તે પ્રદેશની આબોહવાની વ્યાપક અને ગાઢ અસર થાય છે. પરિણામે તે આબોહવાવાળા પ્રદેશમાં વિભિન્ન પ્રકારના ખડકોમાંથી બનતી જમીન લાંબા સમય પછી એ જ પ્રકારની બને છે. આમ જુદી જુદી આબોહવાને લીધે એક જ પ્રકારના માતૃ ખડકોમાંથી બનતી જમીન તમને જુદા જુદા પ્રકારની જોવા મળે છે. એટલે કે આબોહવા તમારી જુદી જુદી થાય એટલે તમને જમીન પણ જુદા જુદા પ્રકારે જોવા મળે છે. આમ આ થઈ તમારી જમીન નિર્માણની પ્રક્રિયા. અને હવે તો કે પ્રકારો શેના આધારે પાડવામાં આવે? તો કે જમીનના પ્રકારો જમીનના રંગ એટલે કે તેના રંગ, પછી આબોહવા, માતૃખડકો, કણ રચના અને જમીનની ફળદ્રુપતા વગેરે બાબતોને આધારે પાડવામાં આવે છે. આ તમારો એક માર્કનો સવાલ થયો કે જમીનના પ્રકારો શેના આધારે પાડવામાં આવે? તો આ પાંચ વસ્તુ લખવાની: જમીનના રંગ, આબોહવા, માતૃખડકો, કણ રચના અને જમીનની ફળદ્રુપતા. આ થયો આપણો પ્રશ્ન નંબર છ પૂરો. એના પછી જોવી પ્રશ્ન નંબર સાત, તો કે ભારતની જમીનના પ્રકારો કેટલા અને કયા કયા છે? ભારતની જમીનના પ્રકારો કેટલા અને કયા કયા છે? તો કે ભારતીય કૃષિ સંશોધન પરિષદે ભારતની જમીનને કુલ આઠ પ્રકારોમાં વહેંચી છે. એટલે કે જમીનના પ્રકાર થાય આપણા આઠ. એમાં પહેલો પ્રકાર છે કાપની જમીન, બીજું તો કે રાતી જમીન, ત્રીજો પ્રકાર કાળી જમીન, ચોથો પ્રકાર લેટેરાઇટ જમીન, પાંચમો પ્રકાર થાય રણ પ્રકારની જમીન, છઠ્ઠો પર્વતીય જમીન, સાતમો પ્રકાર જંગલ પ્રકારની જમીન અને આઠમો પ્રકાર દલદલ કે પીટ પ્રકારની જમીન. આ છે આપણા જમીનના આઠ પ્રકારો: કાપની જમીન, રાતી જમીન, કાળી જમીન, લેટેરાઇટ જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ કે પીટ પ્રકારની જમીન. આ થયો આપણો પ્રશ્ન નંબર સાત પૂરો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.